अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હવે આપણે સ્ત્રી અવતાર આ ભવમાં છે તો આપણને મનુષ્યમાં પુરુષ અવતાર મળે કે ના મળે?
મળી શકે ને કોણ
એટલે પણ આ આના પછીનો મળે ખરો એમ તમે કહો છો ના મળે.
મળે?
મળે?
મેં ક્યાં ના પાડી?
ઓ ઓકે ઓકે
મેં એવું કીધું કે મનુષ્ય ભાવમાં એક જ મનુષ્ય ભાવનો કર્મ બાંધી શકે, એક મનુષ્ય બે ત્રણ ભાવના કર્મ ના બાંધી શકે.
એક જ ના.
મનુષ્યને એક તો બાંધી શકે ને, એક કોઈ પણ હોય, સ્ત્રીનો હોય ને પુરુષનો હોય.
okay okay okay
હા,
okay okay.
એ સ્ત્રી સ્ત્રીનો જ ભાવ બાંધે એવું થોડું છે અને પુરુષ પુરુષનો જ બાંધે એવું થોડું છે.
નહીં, એવું નથી, પણ
બધું તમારા
દાદા એમ કહેતા હતા ને કે પુરુષ થઈને જ મોક્ષે જવાય, એટલા માટે હું તો તમને પૂછું.
પુરુષ થઈને મોક્ષે જવાય એ તો એક સામાન્ય નિયમ છે. કઈ એમાં એવું નથી કે ભાઈ પુરુષ હોય તો જ મોક્ષે જવાય.
પુરુષ એટલે જ્ઞાનમાં પુરુષ પુરુષ કહેવાય.
કોઈ પણ કોઈ પણ ભવમાં તમે પુરુષાર્થ કરી શકો, સ્ત્રી ભવમાં કે પુરુષ ભવમાં, પણ છેલ્લો ભાવ ઓટોમેટિક જ પુરુષ તરીકેનો એટલા માટે આવે કારણ કે તમે સાચા પુરુષ થઈ ગયા હોય, પછી કપટને મોહ ના હોય તો પછી તમે સ્ત્રીનું બોડી મળે જ નહીં, એટલા માટે કીધું છે.
ના.
બીજો કોઈ સવાલ નહીં. તમે આધ્યાત્મિક માર્ગે આગળ વધતા હોય, તમારો કપટ ના હોય, મોહ ના હોય, લોભ ના હોય, તો તમને સ્ત્રીનું બોડી મળે જ નહીં એમ કહું છું.
હમ
એવી રીતે ક્રોધને માન ભલે હોય તો પુરુષનું જ બોડી મળે એમ.
હમ બરોબર.
એટલે મોટા ભાગે નવ્વાણું પોઈન્ટ નવ ટકા છેલ્લો બર્થ બધાનો પુરુષનો જ હોય એમ. પણ તેથી અત્યારે સ્ત્રી હોઈએ તો પુરુષાર્થ ના કરી શકીએ એવું નહીં, પુરુષાર્થ કરવા માટેનો પ્રશ્ન નથી.
પુરુષ તો આપણને દાદાએ પુરુષ બનાવી દીધા છે ને, તો પછી
હા, એટલે પુરુષાર્થ તો તમે સ્ત્રીના વેશે કરી શકો, એનો પ્રશ્ન નથી. પણ છેલ્લો અવતાર ninety nine point ninety nine percent automatic જ કુદરત તમને પુરુષનો આપે એમ, કારણ કે તમારું ભાવ ભાવનું ક્વોલિટી જ એવી હોય એવું છે.
એટલે હવે તમારે ડેલી લાઈફમાં જ કુદરતી રચના અને એ રીતનું જ આખું સેટિંગ કરીને ચાલ્યા કરવાનું.
શુદ્ધાત્મા, હા, એ સીધો રસ્તો છે.
રાગ દ્વેષ.
સીધો ને સહેલો રસ્તો મળ્યો પછી ગોળ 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 શું કરવાની જરૂર છે?
જ્યાં સુધી સીધો રસ્તો ના મળ્યો હોય ત્યાં સુધી અધૂરો રસ્તો. અત્યાર સુધી આપણે દાદા નતા મળ્યા ત્યારે આપણે તપ કરવું, જપ કરવું, માળા ગણવી, પૂજા કરવી, આરતી કરવી, મંદિરમાં જવું, એને આપણે પુરુષાર્થ માનતા હતા, બરાબર છે? હવે આપણને દાદા મળ્યા પછી હવે આપણે આજ્ઞા ધર્મને પુરુષાર્થ માનીએ છીએ, સત્સાધનને પુરુષાર્થ માનીએ છીએ. હવે આજે આપણને ખબર પડે કે ખરેખર તો વિજ્ઞાન સિવાય કશું કરવાની જરૂર રાખવાની જરૂર નથી, તો હવે આપણે એને ફોલો કરવાનું. જે સમયે જે મળ્યું તે બેસ્ટ લાગ્યું તો એને ફોલો કરવાનું, પેલું ખોટું છે એવું નહીં કહેવાનું. એ વખતે એ બરાબર હતું, આજે આ બરાબર છે, આજે આ બરાબર છે, બસ. એમાં ખોટું કહેવાનું ક્યાં પ્રશ્ન છે? આપણે બાળ મંદિરથી ગ્રેજ્યુએટ થઈએ એમાં કયું ધોરણ ખોટું?
એ
બસ, તો પછી એમાં ખોટાનો પ્રશ્ન ક્યાં આવે છે? પણ આપણને આગળનું મળે તો પાછળની જરૂર ખરી?
ના.
બસ, એમાં ખોટું છે એવું કહીએ છીએ જ ક્યાં આપણે? પણ આગળનું મળે તો પાછળની જરૂર ખરી? એ કહેવા માંગીએ છીએ. જ્યાં સુધી આગળનું ના મળે ત્યાં સુધી જે મળ્યું છે એને ફોલો કરો, પછી આગળનું મળે તો પછી એને ફોલો કરો. એ જ પ્રમાણે માણસ પોતે અપગ્રેડ થાય. પછી પકડી રાખે તો ના થાય.